હેલો my YouTube family, તો આજે અમે જાય છીએ બારે. ક્યાં જાય છીએ એ બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો, હું મારા મમ્મી. તો ચાલો બી કન્ટિન્યુ આજે જોડાયેલા રહેજો એન્ડ સુધી. મારા મમ્મી આજ સત્સંગમાં ગયા હતા નહીં ને?
સત્સંગમાં મજા આવી.
મમ્મી, તને બહુ ટાઢ પડે.
બહુ જ પડે.
અને અહીંયા મસ્ત નારિયેલ છે, જોઈ લો friend. Hello my YouTube family, તો અમે જઈ રહ્યા છીએ ખેતરે અને મસ્ત સનસેટ અહીંયા થઈ રહ્યો છે, જોઈ લો. વડ બડ ને મસ્ત હે. હે, જોઈ લો.
લગ્ન આવે.
કે
છોકરા હગામાં તો ગોદડા લઈ જાય.
તો ચાલો ફ્રેન્ડ, આજનો નજારો મસ્ત મજાનો છે. હું ને મારા મમ્મીને જાય છીએ, ઘણા દિવસ પછી વાડીએ જાય છે, કેમ કે હજી આપણે કપાસ થોડો ઘણો વીણવાનો છે અને 2-3 દી જશે પછી પૂરું, પછી ખાલી ઘઉં જ છે. તો ઘઉંનું વાવેતર કર્યું છે આપણે. તો હવે જે ઘઉં જોઈ આવીને બે કામ થઈ જાય. બોર બોર મળશે તો વીણસી. અને મસ્ત હાન થઈ ગઈ છે જો. અહીંયા ઘઉં પણ એટલા સરસ છે, પણ અંદર જાય ને તો દેખાય, અહીંયાથી ના દેખાય. અહીંયા બધે ઝાડવા જ છે ને આ રસ્તો છે જો, જંગલ જેવો. આમાં સિંહ ને દીપડા રહેતા હશે, આપણે ખબર ના હોય.
રાઈ વાવી છે.
જો કોને રાઈ?
અમદાવાદ.
તો કોકે રાઈ વાવી. અને સૂર્ય જો કેમેરામાં નથી. હેલો my YouTube family, તો આપણે ફાઇનલી ખેતરે આમ શોર્ટકટ જ ખેરે લીધો અને શોર્ટકટમાં આપણે અહીંયાથી પહોંચી આવ્યા છે ને આ શું શોર્ટ નથી ને? તો ચાલો ફ્રેન્ડ, આપણે આપણા ખેતર, આ ઉપર વાયર દેખાય કે નથી દેખાતું? અને ઘઉં આપણા મસ્ત મસ્ત ગોઠણ સુધી થઈ ગયા છે. તો જોઈ લો ફ્રેન્ડ, કેટલા મસ્ત, ખૂબ સરસ નજારો છે આજનો. હમ હમ પાયલ છે, ખબર નહીં પાયલ હે કે નહીં. તો ગાઈસ, જોઈ લો કેટલો સરસ નજારો છે. અને અમારો કપાસ અહીંયાથી વીણવાનો છે. એમ તો ઘઉં પાયેલા હે, તો સુકાઈ ગયું ને. હમ હમ જોઈ લો ફ્રેન્ડ, મમ્મી જાય છે ઉમાંથી. અને અહીંયા મસ્ત મજાનું આજનું વાતાવરણ છે, એકદમ ઠંડક વરે એવું અને મસ્ત લોકેશન છે. અને આપણે બખાઈમાં બુરે આવી ગયા છે. બખાઈ નહીં આવી ગયું શાયદ, કેમ કે હજી વાર છે, એમાં વહેલી આવે, પણ આજ ખેરે ખબર નહીં. અને અમે હવે જે કામ કરવા આવ્યા ને એ કામ કરી લઈ. અને જોઈ લો, અહીંયા મસ્ત મજાના ઘઉં પણ થઈ ગયા છે. ને આજનો કંઈક બ્લોગ આપણે આવો આવશે. સુંદર મજાનો નજારો છે અહીંયાનો. તો મારા મમ્મી તો થેલી લઈને એનું કામ કરવા માંડ્યા ને હું તો અહીંયા પીછે રહી ગઈ, પીછે. દેખો ગાઈસ, દેખો. તો જોઈ લો ફ્રેન્ડ, આવો કંઈક અહીંયાનો નજારો હોય.
હેલો my YouTube family, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. ને સાંજના વાગી ગયા છે 7 ને આજે અમે મોડા મોડા આવ્યા હતા ખેતરે. તો આજે બસ ખેડૂતનું કંઈક આવું છે, બિચારા નુકસાન હે ક્યાંથી ભરશી? તો અમે થોડીક માટી લઈ લઈ અને આજનો સનસેટ કંઈક આવો મસ્ત મજાનો નજારો તો ગામડામાં જ જડે. તો જોઈ લો ફ્રેન્ડ, કેટલો મસ્ત મજાનો નજારો છે ને મારે ભરવાની છે માટી, કેમ કે આપણે ઝાડવા વાવતા હોય એટલે માટી તો મારા મમ્મી ભરે છે. મેં કીધું લાવ 5-10 મિનિટ આપણે બ્લોગનું થોડું શૂટ કરી લઈએ, કેમ કે આજે કાંઈ બ્લોગ શૂટ કર્યો નથી. અને આવો કંઈક અમારો ઘઉં છે ને આમ અમારું ગામ છે, જો આમ અમારા ઘર છે ને આ અમારી વાડી છે. તો બ્લોગ કંઈક આવો શૂટ કર્યો છે મેં. અને વિડીયો ગમે ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને ગામડાના વિડીયો જોવાનું ભૂલશો નહીં. તો બેક કેમેરેથી નજારો મસ્ત બતાવો. હેલો my YouTube family, તો આપણે ભરી લઈ માટી, કેમ કે હવે થોડો ઘણો બ્લોગ શૂટ કરી લીધો છે, પછી માટી ભરી લઈએ, કેમ કે આપણે વાવી ઝાડવા. તો આપણા જે ઝાડવા છે ને એના માટે આપણે થઈને માટી ભરવી પડે. તો હું ફટાફટ થેલી માટી ભરી લઉં.
એ અરે જો અમે ગાંગડા જો થેલીમાં વજન વધારે.
હા, શું? હા, ભરી લઉં.
કાલ અહીંયા બેસી જાઉં મારી અહીંયા ઘણું.
તો ગાઈસ આપણે હા ગાઈસ આપણે ગાંગડા અહીંયાથી ભરી લે મોટા મોટા, કેમ કે આપણે નાખવાની તો ઝાડવામાં જ છે, પણ લીલામાં વજન થોડો વધારે હોય ને એટલે તો આપણે ભરી લઈ ગાંગડા. જો આટલી મોટી મોટી માટી લેસી, બધાને એમ થાય ઝાડવા એમનેમ થતા હશે, પણ આવડા આવડા પાણા લઈને ઝાડવામાં નાખવા તઈ ઝાડવા થાય. ઝાડવા કાંઈ એમનેમ થાય? શું તમે ઝાડવા વાવાથી શરમાવશો? તો નહીં શરમાવાનું નહીં મમ્મી? ને mummy? Hello my YouTube family, મેં લઈ લીધી છે માટી. માટી મારાથી ઉપડતી નથી, હા, તોય મેં ઉપાડી છે, કેમ કે આપણે જ વાવવાના છે નવા ઝાડવા. મારા મમ્મી એમ કે ચાલવા મને જલ્દી જલ્દી, સાંજ બહુ પડી ગઈ છે રાત ને અહીંયા સી દીપડા આવી જાય કદાચ તો અમને મમ્મીને ઉપાડી જાય નહીં હો. હા હે હા હા, તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલ. તો મેં માટી છે ને હાથમાં લઈ લીધી ને મમ્મી થઈ ગયા છે મારાથી મોર. આજે અમે ઘણા દિવસે ખેતરે આવ્યા એટલે પાછી આપણે ઝાડવા જે આપણા હે ને મેળી ઉપર ને અહીંયા બધે વાવવાનું હોય એટલે માટી આગળ પાછળ લઈ લેવા.
મારા માસીને પણ વાવી દેવાના છે એક મની પ્લાન્ટ, તો એના માટે પણ માટી તો જોઈ. હવે અમે જાય છીએ ઘરે. ઘરે જઈને ચાય પાણી પીશી અને બસ માટી લઈ લીધી છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો.